ભાવનગરની ઘોઘા પોલીસ ફરી એકવાર ઊંઘતી ઝડપાઈ છે, તો બીજી તરફ પેરોલ ફ્લો ટીમને પેટ્રોલિંગ દરમિયાન મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જણાવી દઈએ કે ભાવનગરની ઘોઘા પોલીસ ઘોર નિંદ્રામાં રહી અને પેરોલ ફ્લો ટીમે મસમોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. માહિતી પ્રમાણે બાતમીના આધારે બુધેલ ચોકડી નજીક ઘોઘા પોલીસ મથકની હદમાંથી વિદેશી દારૂ ભરેલો ટ્રક ઝડપાયો છે. ટ્રકમાં તલાશી લેતા વિદેશી દારૂની પેટી નંગ 222, જેમાં કુલ બોટલ નંગ 6228 મળી આવી, જેની કિંમત રૂપિયા 25,26,480 તેમજ ટ્રક અને મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 40,36,480નો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે વિદેશી દારૂ ભરેલા ટ્રક સાથે રાજસ્થાનના શૈતાનસિંહ મીણા અને સત્યનારાયણ મેઘવાલ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. તો સાથે જ ઘોઘા પોલીસ મથકમાં 4 ઇસમો સામે પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે બુધેલ નજીકથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા ઘોઘા પોલીસની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે.